આ કામન લાવણ ને કવિ વયાણ, રંજન કો દોઠોર વેધુ કો દિલ વેધવો, ઓ કામન ને કવિ ઓરા. સુહાગી પુરુષોને રીઝવાના ખરા બે જ ઠેકાણા, કામનીના રૂપને કવિના વેણ, એમાં વેધુ એટલે સમજુ, એના દિલ તો કામની કવિતા બે જ વિંધે હો. આપણા દેશમાં નામાંકિત ત્રણ પૃથ્વીરાજ થયા. એક તો દિલ્હીપતિ પૃથ્વીરાજ ચૌહાણ, બીજા ચિત્તોડમાં રાણા હાંગાના નાના ભાઈ પૃથ્વીરાજ સિસોદિયા, ત્રીજા બિકાનેરના રાજા રાયસિંહજીના નાનેરા ભાઈ પૃથ્વીરાજ રાઠોડ. આ પૃથ્વીરાજ ડિંગલી કવિતાના સારા કવિ હતા. બાદશાહ અકબરના દરબારના રત્નસમા વિશ્વાસુ અમીર હતા, સાચા બોલા હતા. કહેવાય છે રાણા પ્રતાપે અરવલ્લીમાં મુગલોની ભીહમાં અકળાય અકબરને સલાહનું કેણ મોકલ્યું. પૃથ્વીરાજ અકબરના દરબારમાં કાયમ પ્રતાપની પ્રશંસા કર્યા કરતા કે હે શાહ, અમે ભલે બધાય નમ્યા પણ અમારો રાણો આપને નહીં નમે. ખાય સિંહ ઘાસના હજાર દિન ભૂખે મરે, ચાતક પીએ ના વારી સરસરી તાનકો, કહે કવિરાજ ઉગે પશ્ચિમ ન મારટન, ઝહર સવી કે હિન્દુ પીડે ન જહાન કો. ફેન ફટ જાવે ન છોરે ફનરાજ ધરા, ભવના ભ્રમિત હોકે છોરે હરિ ધ્યાન કો, ઉદધી ડુબાવે નાહી અગ્નિ જારે જગ તૈસે પ્રતાપ રાના તજે નહીં માન કો. પ્રતાપના દિલ્હી દરબારમાં હાજર થવાના સમાચાર મળતા શાહ અકબર કે પૃથ્વીરાજજી, આ તમારો રાણો અમુક દિવસે આવે છે મારી હજુરમાં. ચતુર પૃથ્વીએ વાત બદલાવી, શહેનશાહ સમાચાર ખોટા છે, કોઈ એના દુશ્મનનું કાવતરું છે એમ કઈ સમાચાર લાવનારને પોતાને મેલે તેડી જાય. અને રાણાને કવાર્યું કે હે રાણા, આ શું કરવા બેઠા છો? પટકા મૂછા પાણ પટકા નિજ તન કરત, દીજે લીખ દીવાણ ઈણ દો માયલી બાતઈકા. હું તમારી બાબત મૂછે તાવ દઉં કે દેહમાં તરવાર પરોવી મરું, ઈ બે માંથી એક વાત હે એક લિંગજીના દીવાન લખી મોકલજે. પૃથ્વીરાજનો આ કાગળ રાણાને મળ્યો, એને ભાન થયું, આ કોપ થાત, શાબાશ પૃથ્વીરાજ ધન્ય થાય. મારી પ્રતિજ્ઞા રૂપી આપ તૂટવાની તૈયારીમાં હતો, પણ આપની કવિતા રૂપી ટેકાએ ટકાવી રાખ્યો. અબ તૂટે આડા દીજાય, ટેકા હાથ તણા જ રે, એવા તો ઘડનારે ઘડીજા ઓ કોક કોક માનવ કાગડા. મહારાણા પ્રતાપે પૃથ્વીરાજ રાઠોડને કવાર્યું કે ખુશ રહ્યો પેથલ કમંદ, પટકો મૂછા પાણ, પછાણ ખગ જબ લગ પતો કિલવા શીર કહેવાણ. આમ રાણો નંદ મુવા આવ્યો. ઉદાર અકબર સાહેબ પૃથ્વીરાજને કહ્યું, એક રાણે ટેક રહી. પૃથુ સચવક્તા હતા, ગમે એને સાચું કહેતા ડરતા નહીં. અરે પોતાના પિતા કલ્યાણમલ ગુજરી ગયા ત્યારે એક ગીત બનાવ્યું, સુખ રાસ રમંત પાંચ સાહેલી, દાસ ખવાસ મોકળા દામ, ન લિયા નામ પખે નારાયણ, કલિયા ઉઠ ચલિયા બે કામ. માયા પાસ રહી મૂળકંતી, સજી સુંદરી કીધ શણગાર, બહુ પરિવાર કુટુંબ ચો બાંધો, હરિવીણ ગયો જમવારો હાર. હાસ હસંતા રહ્યા ધોળહર, સુખમય રાસત જો સંસાર, લાખા ધણી પ્રયાણે લાંબે જાતા ન ભેજિયા જુહાર. ભાઈબંધ કુટુંબ હુવો ભેળો, પિંડ ન રાખ્યો એક પૂળ, ચાપરી કરે અંગ શિર ચાઢો, કાઢો કાઢો કહે હવે કુળ. અસી પાઈગા રહ્યા પળતા, મદદર ખળહળતા મેમન, બહલો ધણી સિંહાસન વાળો, આ પાળો હોય હલિયો પંથ. દેહલી લગી મહિલા પણ દોડી, ફળસા લગમાં બહણ ફીરી, મડહટ લાગો કુટુંબ કુટુંબ ચો મેળો, અને કિણિયન સુખ દુઃખ વાત કરી. કોમળ અંગ ન સહતો કલિયા, તાતી જળિયા સહે તપ, ઘડી ઘડી કર તડી ધીવ્યો, બડી બડી બળિયો બપ. કેસર ચંદન ચર્ચતો કાયા, ભણ હણતા ઉપર ભમર, રજિયો રાખ તણો પુગરણો, અને ઘણા મૂંચાણા બીસ કર. ખાતી સો ડાટી ઘર ખોદે, સાથન ચાલે એક હળી, પવન જ જાય પવન જ બીજ પેઠો, અને માટી માટી માહી મળી. પોતે વધુ તો રાણી સહિત દિલ્હી રહેતા. એમના રાણી લૈલાદે મહાન પતિવ્રતા, બે માણાને અથાહ પ્રીતિ. રાણી લૈલાદે એટલે મારું દેશ ઉપનિયા, આ તાકા દંત સુસેત રે, કુંજ બચાં ગોરાંગિયા ખંજન જેહા નેતા. ગતિ ગંગા મતિ સરસ્વતી, સીતા શીલ સુભાવ, મહિલા સરહર મારુવી કલિયે અવર ન કાય. ઉર ચવડી કડ પાતળી, જીણી પાસળિયા, કે મિલસી હર પૂજિયા, કા હેમાળય ગળિયા. કોક કોક ને તો પરિણ્યા પછી બાપલા તરત જ એકબીજા માથે અળઘળ થઈ જાય એવી પ્રીતિઓ બંધાઈ જાય. હો, પ્રવીણ સાગરમાં કહ્યું છે, રંગ હી રંગ રહ્યો મિલ કાંગતી મંજત હી ચટકી નહીં છૂટે, ભેદ કછું ન પરે પરસે કર પાત પ્રસૂન ખરે નહીં ખૂટે.
ભાજન ફૂટ ગયા જુંજી તે પર, ટૂંક ભયા હે તીતી બીધી તૂટે. ऐसे પ્રબીન બસૌર ભીતર, જૈસે બનાય બિલોર में બૂટે. રંગ હી રંગ રહો મિલ કાંઈ હતી મંજત હી ચટકી નહીં છૂટ. બિલોરી કાચમાં વેલનો રંગ એવો મળી ગયો હોય કે માંજવાથી પણ છૂટો પડે નહીં. ભેદ કછું ન પરે પર શેકર, પાત પ્રસૂન ખરે નહીં ખૂટ. એને હાથનો સ્પર્શ કરતા કાંઈ ભેદ પડતો નથી, એમ એના પાંદડા ફૂલ ખરે નહીં ખૂટે નહીં હો. ભાજન ફૂટ ગયે જુ ઈતે પર, ટૂંક ભયા હે તીતી બીજી તૂટા. ઈ તકતો ફૂટી જાય તો જેટલા કટકા કાચના તેટલા જ ટુકડા વેલના થાય. ऐસે પ્રવીણ બસો ઉર ભીતર, જૈસે બનાય બિલો રમે બૂટ. હે પ્રવીણ, અમારા હૃદયા ભીતર એવી રીતે તમે વસો છો. પૃથ્વીરાજજી એવા પવિત્ર હતા કે બાદશાહી જનાનામાં ધાવાની પણ એને છૂટ હતી. એક વખત પોતે એક બાદશાહી બેગમને ત્યાં બેઠા હતા. બેગમ કે પૃથ્વીજી, આપણા રજવાડાના જીવન બે માણસને વખતે ઝેર જેવા હોય અને તમારે અને રાણી લેલા દેને જળ અને મીન જેવી પ્રીતિયું, એનું કારણ મારે બાદશાહને તેવા હેત નથી. પૃથ્વીરાજ કે બેગમ સાહેબ, જગતમાં લેલા જેવી સ્ત્રીઓ ઓછી હોય ને. આ જળ જળ કમળ ન નીપજે, બન બન ચંદન ન હોય. આ લેલા લેલા એક હૈ, ઘર ઘર લેલા ન હોયા. બેગમ કે પૃથ્વીરાજ, મારો તો એક દુવો બનાવો. પૃથ્વીરાજ તીખલી પણ ખરા. બેગમનું હુલામણું નામ નાનપણનું નાથી હતું. પૃથ્વીરાજને ખબર. દુવો બનાવીને કાગળે લખ્યો કે નાથી તે નવી કરી રીતુમાં નો રહી, ગ્રહકુળ મેલીન ગઈ આવી તું અકબર કને. નાથી ફૂલાણી મીંડવી નથી થતી. પૃથ્વીરાજ પોતાને ત્યાં અવતાર્યા. બાદશાહને આ બેગમે બોલાવ્યા. હરખાઈને દુવો અર્થ સમજ્યા વિના બાદશાહના હાથમાં કાગળ આપ્યો. શાહે વાંચો, કહ્યું તું સમજી? એમાં હું સમજું તું? પૃથ્વીરાજે મારા વખાણ કર્યા હશે. કોક કોકને વખાણ બહુ ગોઠે હો. બાદશાહ કે આ વખાણ નથી, તારી ઉભત છે, ઠેકડી છે. તું તારા કુળની રીત મેલી મને પરણી ઈ વર્ણન છે. આન ભઠ્ઠી મનમાં નક્કી કર્યું કે આ બદલો પૃથ્વીરાજનો ન લઉં હું નાથી નહીં. પોતે ઉપરથી કળવતી નથી પણ સમયની વાટ જોવે છે. એક દી પૃથ્વીરાજના રાણી લેલાદે આ બેગમને ત્યાં બેહવા આવ્યા છે. ઘણી બાયું બેઠા છે, દેશ પરદેશની વાતો હાલે છે. એમાં સમાચાર મળ્યા કે બાદશાહી લશ્કર અમુક રાજ ઉપર ચડ્યું, રજપૂતોએ કહેરિયા કર્યા, કેટલી રજપૂતાણી બળી મયું, સતી થયું. તઈ લેલા દે કે બાયું ઈ તો ઠીક, પણ સાચી સતી કોને કે એને વળી બળવાપણા હોય.
સાચી સતીનો તો પતિના મરણ સમાચાર સાંભળ્યા ભેળું કાળજું ફાટી જાય, એને ઢોલ નગારા હરણાયું નો વગડાવવા પડે. પણ હવે તો એ બિચારીઓની બળવાની મરજી ન હોય તોય પરાયણે બાળી દે. નાથી બેગ મેં આ વાત વનમાં મનમાં રાખી કે લેલા બોલ્યા છે ખરી સતીના પતિના મરણ સમાચાર સાંભળી તરત મરી જાય. આ વાતના ઘણા દન વીત્યા. વળી એક દી લેલાદેન ત્યાં નાથી બેગમ પોતાના રસાલા હોતી બેહવા ઉપડી. એક બાનીને શીખ્યું કે તું શેરીમાં થોડીક રખડીને આવજે, અમે બાયું સાથે લેલાદે પાસે બેઠ્યું હોય અને ખબર આપજે કે પૃથ્વીરાજ બાદશાહ સલામત સાથે બગીચામાં બિરાજાતા ત્યાં સર્પે દોડીને દંશ દીધો, પૃથ્વીરાજના પ્રાણ નીકળી ગયા. છોકરી કે બાય રહેવા દ્યો, ઝેરનું બારખું નકાય જોવું. ઈ લેલા દે છે. હવે તને કોણ ડાય કરે થાવા દેની, લેલા કેવા ઢોંગ કરે સીત જોઈએ. દાસિક ભલે બાય, અમારે હું જેવો આપનો હુકમ, આહું તો બાય હાચા નહીં આવે, કો તો થૂકના આહું કરીને રોતી રોતી આવું. હા થાવા દે. છોકરી બજારમાં ચાલી ગઈ. બેગમ આવે લેલા દેને અવાસે. લેલા દે તો ખૂબ માનપાન દીધા. બાયું ટોળે વળીને બેઠા, અગમ ડગમની વાતું હાલે છે. એમાં બજારેથી ઓલી છોકરી ખોટે ખોટ ધ્રુસકા મેલતી લેલાના આવાસમાં આવી. એ ધતિંગ કરે ભજવે બહુ હો. બાયું કે છોડી શું છે? અરે રે મારી જીભ નથી ઉપડતી, ગજબ થયો. બેગમ કે બોલ જત. શું બોલું? દિલ્હી દરબારનો એક થંભ ભાંગ્યો, પૃથ્વીરાજનું મોત થયું, એને એરું આભીડ્યો, રણવાસમાં અરેરાટ ફેલાણો. બેગમ ઉપરથી અફસોસ બતાવી અને જોવા માંડી કે હવે લેલા શું કરશે. પણ લેલા તો સમાચાર સાંભળી ઉભા થઈ હા નાથ કહેતા તો દેહને પ્રાષ્ટો પૃથ્વી માથે. લેલા દેનો જીવ યોગ્યો. બેગમે લેલાની નાળ અને શરીર બે તપાયા. નાળ કેવી હું કાંઈ, શરીર ટાઢું બોલ. જાણ્યું કાળો કોપ થયો. હવે ખબર દ્યો બાદશાહ પૃથ્વીરાજને. બાદશાહ ને પૃથ્વીરાજ બે આવ્યા. બેગમથી પાપ છુપાવવાનું નહીં, હકીકત કહી દીધી. બાદશાહ કે હા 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 આવી કરવી હતી. પૃથ્વીરાજ કે શાહ એની આવરદા એટલી જ. કેમ બેગમ સાહેબ, ઘર ઘર લેલા હોય ભાઈ ન હોય, હું ગોજારી બની માફી માગું છું બેન, માફ છે, પણ હવે મારું શું થાય? અરે લેલા, આમ ખબર ખત વિના વયું જાવું તું. પૃથ્વીરાજ જેવો પુરુષ ધા દેવા માંડ્યો. આ લેલા લેલા મેં કરું, તું મને લેલા પાછી દે. અંધા કેરી લાકડી આ ખાવન કા ખેંચી લે. હાહાકાર થઈ ગયો. પછી તો બાપ શ્વાસ ત્યાં ગાય. લેલાનું શરીર અગ્નિમાં બળતું જોઈ પૃથ્વીરાજ પોકારી ઉઠ્યા, કંથા પહેલા આ મેં દેખ્યા ને તે જારી જાવ, લેલા કેરા હોટ થારો રાંધ્યો ન જમા ફટની ગોદારા અગન. પૃથ્વીરાજે અગ્નિનું રાંધેલ છોડ્યું અને લેલા દેને યાદ કરીને વિજોગી દુઆ કયા કરે છે. આ કંથા પહેલા કામની અને સાયામ મારે જ રે, રાવણ સીતાને હરી ગયો એ દનડાને હંભારે. રાજ કાજ વૈભવ તજી પૃથ્વીરાજ જેવા પંડિત પુરુષ જુર્યા કરે છે. અને જગતમાં જેટલો સ્નેહ એટલું જ દુઃખ. અને બાપલા આવું દુઃખ તો બહુ જ બુરું હો. એમાં ચોમાહાની રીત આવી, આભમાં કાળા વાદળા મંડાણા. એને જોઈ એને પૃથ્વીરાજ કહે છે, ઓ જહાં મોરી પ્રિયા વસે તહાં તુમ હો જાત, પેથલા પરિયામ વન દુખી. અરે તમે વાદળ કરજો વાતા. અરે વાદળાઓ, જ્યાં મારી લેલા છે, મારી પ્રિયા છે, ત્યાં જઈ સંદેશો દેજો કે પેથલ બહુ દુખી છે. અકબર શાહ પણ પૃથ્વીની આ દશા જોઈ ત્રાહ પામી ગયા, કારણ લેલા પાછળ પૃથ્વી પાગલ થયો છે. બાદશાહ અંગત માણસો રાખી પૃથ્વીરાજને સાચવે છે. બાદશાહ તો ડાયપનો ખજાનો ગણાય. એણે નક્કી કર્યું કે લેલા જેવી જ અણહાર વાળી કોઈ રાજકન્યાને પૃથ્વીરાજ હારે પરણાવીએ, આનું મન ઠેકાણે આવે તો. ખાનગી રીતે રજવાડામાં ખબર કઢાવી. વિગત મળી કે જેસલમેરના રાવ હરરાજની કુંવરી ચંપાદે જેની વય સોળ વર્ષને ઘેરે ગયેલ છે, અને બીજી લેલા જોઈ લ્યો, રૂપમાં ખામી નહીં હો. બાદશાહે ચંપાદેના પિતાને કહેવાયું, તમારી કુંવરી પૃથ્વીરાજ રાઠોડને હાલો. બહુ સારી વાત. ચંપાદેની વેલ દિલ્હી આવે, તેને પ્રથમ તો અલાયદી રાખી. લેલાદેની બાનીએ તાલીમ દીધી. લેલાદે કેમ ઓઢતા, પહેરતા, બોલતા, ચાલતા, રાજાજીને ખવડાવતા, ખાતા, ગાતા. ચતુર ચંપાદે આઠ દિવસમાં તો બીજા લેલાદે જોઈ લ્યો, કાંઈ ફેર નહીં હો. આ જેની વય નાની ને અકલ વધુ, ઉજળા હોય આચાર, દેજે એવું દાતાર, એ અમને હથર્યું માણા હામળા. બાદશાહે જાણ્યું કે હવે ચંપાદે બીજા લેલા દેશ બની ગયા. તઈ અને પૃથ્વીરાજના અગાસી વાળા મહેલમાં લઈ જાય. અગાસીમાં પ્રથમ ચંપાદે ચડી ગયા. નીચે પૃથ્વીરાજ એના અંગત મિત્ર મંડળ સહિત બેહાર્યા. બરોબર આઠ મહિનો વાદા વાદળો આડા અવળા આભમાં હોવાવા માંડ્યા. કવિ મિત્રો કે પૃથ્વીજી ઓલો લેલા વિરહતો ગાવ આન ઉપાડ્યો. લેલા તાજી થઈ, આંખમાંથી ઠમ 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 આહું, અને ઓલો દુવો આવ્યો. આ જહાં મોરી પ્રિયા વસે અને તહાં તુમ હો જાત, પેથલ પરિયમ વન દુખી, ઓ તમે વાદળ કરજો વાતા. તા પાહેનો કવિ બોલ્યો, કયું વાદળે કીર્તારને પેથલની લેલા પાછી દે, અંધા કેરી લકડી એ ખાવન કાં ખેંચી લે. પૃથ્વીરાજ કે વાદળા કીર્તારને જઈને કહી આવ્યા કે મારી લેલાને પાછી મોકલે. કવિ મિત્રો કે હા હા પેથલ ઓ આવે, ઊંચી મીટ તો માંડો, તા તો આસમાનમાં ફરી ઉતરે. ખારા અગાસીનો દાદરો ચંપાદી ઉતરતા આવે છે. પણ ઓ બેહુબ લેલા દે કાંઈ ફરક નહીં હો. ઓરસથી લેલા ઉતરી રઢળ રૂપ સંભાળ, પેથલ લે પરિયમને આ નાજુક તારી નાર્ય. પૃથ્વીરાજ કે તમે લેલા દે? હા નાથ, હું તમારી લેલા. તમે ક્યાં ગયા હતા? અગાસીમાં આપની વાટ જોતી હતી. આહાહા, લેલા મને મજા નથી. હવે કેમ છે? લેર થઈ ગઈ. લેલા તારા પતિવ્રતનું કોકે પારખું લીધું, તે દેહ પાડ્યો, હું ઝૂર્યો, આ પંડ તો પડ્યું નહીં પણ કવન કર્યા કર્યો. રાજા એ તો સપનું ખોટું, હું તો આ રહી. એમ કઈ પૃથ્વીરાજનું બાવડું ચંપા દે જાલ્યું. હાલો નાથ, માન સ્નેહ લગ્ન થઈ ગયા. પંદર દી વીતી જાય, પૃથ્વીરાજનું મન હાવ ઠેકાણે આવી ગયું. પણ ચંપાદેએ હજી કળાણ પડવા દીધું નથી કે લેલા સાચો સાચ નથી. બોલવું, ચાલવું, ખાવું, પીવું જેમ લેલા દે વર્તતા એમ જ. અણહાર પણ એવી કે તોલ પણ ચોરેલ નહીં હો.
એમાં પ્રભુને વાત રાખવી છે. એક વખત રાજા પૃથ્વીરાજ જમી બપોરે પોઢ્યા છે. ચંપાદે બારી નજીક ઉભા રહી વીંજણો લઈ વાહર ઢોળે. ધીમે ધીમે પૃથ્વીરાજ ચંપાદેને નિરખી રહ્યા છે. લેલાદે પણ એવી રીતે હંમેશા પતિને પોઢાડતા. પૃથ્વીરાજ કે તમે લેલા છો? હા, અમે લેલા દે. હોય નહીં, કેમ જાણ્યું? કઈ ખામી લાગી આપની બરદાશમાં? ના ના, જરાય ખામી નહીં. પણ તમે જે બારી પાસે ઊભા છો એ બારી જેટલા જ લેલા દે કાઠાળા હતા, તમારું કદ એક મુઠ્ઠીવા નીચું છે. રાજા, હવે તો અવસ્થા છે ને. ના ના, તમે લેલા દે નહીં હોત તો નાથ લેલા દે ની બેન જાણજો, પણ આપનું મન તો ઠેકાણે છે ને. રાણીજી, તમે ઠેકાણે લાવી દીધું. વિગત જાણી અને પૃથ્વીરાજ બોલ્યા, હવે તો હું ને તું હોય, હર ત્રીજો હર રાજરી, ચંપા ચોથું કોઈ આપા બીચ આવે નહીં. ચંપા દે તો પાછા કવિયણ પણ હતા. પિયુ અને પ્રિયા બે કવિ, પછી એના સુખની તો વાત હું. ચતુર નારી ને સેલ નર મન ગમતા મયા, સાકર મેં હો સખી ભાળો દૂધ ભયા. આવી રીતે આઠ થી દહક વર્ષ વીત્યા છે. રાજા પૃથ્વીરાજ તો આધેડ થઈ ગયા. એ વખતને માથે ચંપાદે ચોવીસક વર્ષને ઘેરે ગયા છે. પૃથ્વીરાજજી હામો આરીહો માંડી પોતાના માથાના વાળ જે કોક કોક ધોળા થઈ ગયા છે એને ચીપિયાથી ચૂંટી રહ્યા છે. ચંપાદે રાજાની પછવાડે જ છે. પોતાના પતિને ધોળા કેસ ચૂંટતા જોઈ ચંપાદે સહેજ મરક્યા. એનું મરકવું પૃથ્વીરાજે આરીહામાં પણ જોયું. પૃથ્વીરાજ કે ઓય ધાડેના ભારે થઈ પેથળ ધોળા આવી જા, બહુરી લાગી ખોડ, મરવણ મત ગયંદ જુ આ ઊભી મુખ મરોડ્યા. પિથોલ પલીટ મૂકિયા, બહુરી લાગી ખોડ, પિયાની ત્રિયા હાંસી કરે, ઓ તાળી દે મુખ મરોડ્યા. અને બાપલા વાતું છે ને. કાના કેસા લોચના ડગમગ તે દાંતે, એ તાને લાંછન લાગશે એક ઝોબનિયું જાતે. ઝોબન તું ધોબી થયો અને ધોયા ચારે દેશ, વણ હાબુ વણ પાણીએ ધોળા કીધા કેશ. ઝોબન જાતાનો જાણીનું નકર ઉછી ઉધારું દે, જેદી જાત આ ઝોબનિયું એ તેદી પાછું માગીને લે. પૃથ્વીરાજ કે ચંપા દે, મારા પળિયા જોઈ હસો છો? ઠીક, હવે કઈ થોડું અમારાથી નાનું થવા હે. ચંપા દે કે મનમાં ભારે થઈ હો, નારે નાથ, હું તો આપની મોટી અવસ્થા જોઈને ખુશી થાઉં છું. પ્યારી કહા પેથલ સુનો, ધોળા દિસ મત જોઈ નરા નાહરા દિગંબરા આઓ પાકા હિંસર હોયા. ખેડજ પાકા ધોરિયા પંથજ ગૌધા પાવ નરા તરંગા બન ફળા ઈ પક્કા પક્કા સાવા. હે પતિ, પુરુષ, સિંહ, જોગી, ધોરી, ઘોડા, વનફળ એ તો પાકેલા ધારા. તઈ પૃથ્વીરાજ કે ચંપાદે સુણો, ધવળા તો સર્વે ભલા, નફટ પળિયા નરા, જીન દેખી કામન ડરે જેમ હારંગ ડરે હરા. હે રાણીજી, ધોળા એટલે પાકા બધાય હારા, પણ પુરુષની પાકી હોય ઈ નો હારી. જેને જોઈ હરણ બાણથી ડરે એમ કામની ડરે. નારે ના રાજાજી, ઉડા ઉડાયા ઉડ ગયા અન ઉડા કુબુધી કાગ રે, પેથલ રાઈ રાઠોડ રે એ ભલે પધાર્યા બગ. તો કાગડા જેવી ચપળ જુવાની કાળા વાળ વાળી ઉડી ગઈ. રાઠોડ રાજ બગલા જેવી ધીરી ધોળી વૃદ્ધા અવસ્થા ભલે આવી, આપ નાખુશ ન થાજો. કાચર કેળો અંબર રસ પિયું મિત્ર અને પ્રધાન, એટલા તો પાકા ભલા કાચા એટલા નકામા. વળી નાળિયેર, કેળા, કેરી, કંથ, મિત્ર અને પ્રધાન એટલા તો પાકા ભલા, એટલે અનુભવી જ હારા. કાચા હોય તો વખતે મારી દે. પાકા ધમળા ભાર વહે અને કરલા પંથ કરં, નરા તરાને બન ફળા ઈ પાકે મીઠા લગનતા. ધોરી પાકે તઈ નેવું મણનો ભાર તાણે, ઊંટ પણ મોટો થાય તઈ જમીનનો કરવત બને. એમ પુરુષ, વૃક્ષ, વનફળ એની તો પાકે જ મીઠાશ હો. આમ દરિયા થંભ્યો રે મામલા વાયા ભલાવાવ, મન રંજન સાજન મિલે એ પછી થી ઠંડા કા. આ હવે તો હું ને તું હોય હર ત્રીજો હર રાજરી, આ ચંપા ચોથું કોઈ આપા બિચાવે નહીં. આમ ચતુર નારી અને સેલ નરી તો મન ગમતા મયા, સાકર મેં હો સખી આ ભાળો દૂધ ભયા. આ પતળ પેરણા ભલ ચણાણ ભોમ ત્રિયા જગ ભલ, ઈ લાલસ કરે લભે નહીં, આ જો લખ્યા હોય લલા. ઓલી પુરુષ સરખી પદમણી નાવી ન મળે નાજુક નાર, ભૂંડની હારે ઘર ભોગવવું એ એનો હેળે ગયો અવતાર.